આ તો કાળી ચૌદશ સાધવા જવાનું, કોઈક મળી ગયું તો સારું.
અલે ભાઈ તો એટલે
બસ યાર આટલા સુધી આવું હોય કે જગ્યાએ
તો કણ
સાધવા.
શું ચાલે? કાળી ચૌદશ એટલે
હા, કાળી ચૌદશ સાહેબ,
આવો હડો.
પણ કાઠી સાથી રાખવી પડશે ભાઈ.
હા હા, આપણે મળદનું ફાડ્યું છીએ વાલા.
હું વાત.
તો તાણા ભૂતની બીક નહીં લાગતી આપણને.
હા તો હેડો ને. હા તો હેડો મારા અંગાત.
કઈ જવાનું?
હા, હમણાં તૈયારી છે, આપણે બાર એક વાગે હેડવાનું જ છે.
હાલ મને ફોન કરી જોડે હું આવી જાય.
હા હેડો. હા હા હા.
હો
એ જરા ચપ્પલ. હવે પેલા હગાને ફોન કરવો પડશે કે યાર રોડ ઉપર આવી ગયો. હવે હગાને ફોન કરું આટલે કે મતલબ ઉભો રહ્યા હગો એટલે ગળા આવી જાય. હગા કેટલે હો? હા તો હેડો. હા આવી જાઓ, હું આવી જાઉં હવે કેડે આવી જાઓ ફટોફટ હેડો. હા હગો કેટલા રહ્યા છે યાર? હગો હજુ બી આયા નહીં? હા હા, હગો આવી ગયા, હગો આવી ગયા.
લડો તાન બુઆજી, હેડી આપણે.
હણો લો આ તરવાલ લઈ લો કે યાર.
હા લાવો.
હમ બરોબર, આ પકડી લો, મજા આવી જાય. હેડો.
હા લઈ લો.
હમ બિયા તો બિયા ના પા તો પકડી લો.
ના ના, બીક તો નહીં લાગે.
હમ
આપણે આમ પેલી દોન જોયું હાર્યું હવે, એટલે થોડું ઘણું બીક જેવું તો લાગશે જ કે.
હમ એવું.
હા
હા તો જોઈ જાય બી હાથ તોડી જવાની પછી કંઈ કોઈ દોડતા બોડતા ના પા.
હા
ઓહો હવે હવે બિયાતા ના હો. હવે આવી ગયું આપણે ટુકડું જ.
હા હા, સારું, બીક તો નહીં લાગે એમ તો.
હવે પાછા બિહાર મજા નહીં આવે ભાઈ.
હા, ચેવું આપણું ભૂત ચેવું?
ભૂત તો હમણાં ખબર પડી જાય કેવું આવે.
તમે તો ભુવાન તો આવું બધું રોજ કરવાનું હોય કે કાળી ચૌદશ છે
હા, અમારે તો રોજ હોય એટલે હાલ હમણાં ખબર ભૂત કેવો છે.
એવું છે ને?
હમ
હા રોડ આપણે જોઈ લઈએ તારે.
હળો હા જોઈ લી હળો
ચલો ભાઈ, હવે તો કેમ બેસવાનું આપણે હવે?
જોઈ લે જગ્યા હારી હોય હળો.
સારું, કેવું હોય જંગલ જેવું હોય?
બહાર જતા રહેશે.
આટલા કેમ નાખું?
આવું હોય રહેશે.
લો
હમ થોડો સાઈડમાં તાર આટલું કોરેલું કરી દઉં કે યાર,
થોડું મોટું કરો.
બરોબર આવે. આવડું જગ્યા હોય આટલા સુધી. હમ આવડું જ જોવે.
હા, એવું રાખો ને. હવે કયું કરવાનું?
બરાબર મોટું કરી દઈએ, ફોનથી મોટું કરી દઈએ. હમ તારે સારું ઉપર આવીને પડી તો પછી બાર મોટું કરી દઈએ આપણે.
થોડું ગારું કરો, દેખાય એવું.
મોટું નહીં દેખાય મારું બધું આ વાત આજુ જ દેખાય અંદર આવું. પડો કઈ યાર, આ તો જમીન બહુ બરોબર.
હવ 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 આ બાવળી
આટલું મોટું ચાલશે ને? ખબર બાવળી શું નડે આપણે?
મોટો મોટો વાગે
ના વાગે. આપણે ઓછું બેહવું, આપણે આટલું બેહવાનું.
કેમ બે?
હમ
હા, વચ્ચે ના લાગ્યું.
બસ બસ, સો પડી એટલે
હવે કરવાનું
બસ. હવે કરીએ ચાલુ આપણી વિધિ. હમ
એટલે પહેલા શું કરવાનું? શું કરવાનું પહેલા?
કરીએ કરીએ તો થોડો ટાઈમ થવા દો યાર, ટાઈમ થાય પછી કરીએ ને આપણે. ચલો રાજા,
સાડા બાર છે,
આટલું અડધો કલાક જેવા.
એક વાગે
હમ હવે કેટલા વાગે છે?
થઈ ગયો છે. હવે એક થયો.
હાલો તને આપણે ચાલુ કરી દઈએ.
ચાલુ કરો ને.
જઈ ગયું હોય ઉપર કાઢી નાખવાનું. હમ લડો તાણ હવે
શું કરવાનું?
અમુક વિચારો મને આપણે હું સાધન ચાલુ કરી દઉં હું, બરોબર?
હા,
અને તમે વાસો બંધ કરી દેજો, મનમાં મનમાં ક્યાંક બોલી જાજો, બરોબર?
લે, આ પેલો કરી અરે સાધવાન ચાલુ, અંદર પૂરીઓ પૂરીઓ કાંક પડી છે, આ તો ખાઈ લઉં છે, મજા આવી જાય,
આ કરી દઈએ કે હવે ચાલશે. આ તો પડી, આ તો કોઈ મોડા દૂર છે હમણાં. ચાલુ કરો, ભૂત ભૂત આવશે કે હમણાં? હમ બરાબર, હું ચાલુ કરું, બરોબર? હું ચાલુ કરું હવે. રાખજો તમે, હું ઓછો ઓછો બંધ કરતો, ખૂબ ખેંચા ના આવે, રાખજો. હું ચાલુ કરું.
મજા આવી જાય. હવે મેળ પડી ગયો.
એટલે ભુવાજી, તમે ખાન ચાલુ કર્યા છો?
હા, ના યાર, મારું તો ચાલુ જ છે, મારે જે બોલવાનું
એટલે આ ભુવાજી કો ખેંચા તગારું તાણ હું.
ચાલતા તગારું આઘું ના કરતા યાર. કાકા,
હા,
માલ ઓછો નહીં ખોલી કહો, હવે ચાલુ કરી દીધું મેં.
તગારું કો ખેંચે. હ,
તમે જોઈ લો, ઓછો ઉગાડીને તમે જોઈ લો જલ્દી ફટફટ થયું હોય.
લે કડકડ થાય. હ, એટલે દારૂડિયો આ તો દારૂડિયો આવ્યો.
હા, લે આ રીતે આવ્યું હોય.
શું કરવાનું?
અરે શેટું કાઢો, શેટું કાઢો, કોરેન્ડાથી બહાર ના જતા.
સીટું જા, લે સીટું જા, ના મારું હમણાં. સીટું જા, હેડ સીટું જા. દિવાળી હોય કોણ? ભુવાજી, દારૂડિયો જતો રહ્યો હવે હાલ ભૂત આવશે.
હમ હમ તો આવશે ઘરે બેહો ના, હાલ જ આવશે.
હું પાછી વસો બંધ કરીને પાછું ખાવા બીજું તો પેટ ભરી નતું.
ભુવાજી આવ્યું લાગે. ભુવાજી, અરે ભુવાજી, ભૂત આવ્યું લે આ તો.
ભૂત આવ્યું ઓછું.
ઓ, આ બોલરું જો આવી લે.
એટલે કોરેન્ડામ તો ભૂત આવશે. આપણે કોરેન્ડું કરેલું હોય, ભૂત કોરેન્ડામ ના કે આ પેલું હમણાં વાળું નહીં તારું હમ
એવું દારૂડિયો ભુવાજી જો, દારૂડિયો આ તો.
જો જો જલ્દી જો. એટલે ગાઢો ગાઢો શેટું ગાઢો, એટલે બધું ખાઈ જાય, ભૂત ને ખવડાવજો.
અલ્યા અલ્યા અલ્યા, લે લે, આવતો ના તો પાછો. નેકળ નેકળ, તું આ થેલી નહીં મળે તો એ નહીં મળે તું નેકળ પછી, નેકળ નેકળ પછી ને મેલો હમણાં.
આ હેડ હોયથી ના કર જલ્દી.
અલ્યા ઉભો રે છે.
હાલો બે હાલો, લે જાય હોયથી.
આ આલી ભુવાજી, કેટલા હાલવાનો નેકળ તું પછી.
હાલો હવે ગાઢો હવે જલ્દી ફટોફટ.
હવે આવતો ના કહું, માર્યો હમણાં.
હવે કહે છે કે ભૂત આવશે હોય ને આવતો.
હવે આવતું ના હોય કણ, નેકળ હજી.
જ્યુ
જય તો
હું વરાગ જો ઓછો બંધ કરી દો હવે તમે.
હા, કેટલી વાર થાય ભુવાજી? તો ભૂત નહીં આવી, કઈ આવશે?
બસ હવે તૈયારી છે, હાલ જ આવી જાય. ઉતરીની કોરોના નહીં આવી કે હમ તો ચૂપચાપ એ જ પા ઓછો ખોલી દીધું એટલે બીવાઈ જાવ પા.
હું હા, આવતો નહીં ખોલવાની
ના
કોરોનામાં આવતું રહેતો
ના આવે.
નહીં આવે ને.
હમ હગા આવ્યું, આવી ગયું, હગા આવ્યું, ભૂત આવી ગયું છે.
ભુવાજી આવ્યું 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 આવી ગયું.
અંદર નહીં આવે, ટેન્શન મત લેજો.
નહીં આવે ને
ઓછો ખોલીને બીવાઈ જાવ પા.
ભુવાજી આવ્યું લે, આ તો ભૂત આવ્યું.
હગા આવી ગયું છે, હવે આવી ગયું.
આવી આવી ગયું આવ્યું.
ભૂત છે મારું બેટો, નક્કી છે હાર્યું.
તો આવો અવાજ આવે,
હા, હવે તો અલગ અલગ અવાજ કાઢશે પાઉ.
અલગ અલગ કાઢશે.
હા,
આ તો ઓડકાર લે, આ તો ભૂત આવું.
ભૂત તો તને ખતરનાક હશે યાર.
આ તગારો આવું કરવાનું ના અમુક
એક હાથ વાળું છે પાઉ, હો રાખજો.
એક જ હાથ આવે ભૂતના,
હો તને
મને નથી ખબર આવી તો.
એટલે તમે હવા લેવા આવી જાઓ અમારા અંગાત, હવે તમારે લેવો જ પડશે. એ હોય ડેન્જર છે લ્યા,
આ તગારો શું કરું,
તગારું પકડી રાખો.
પકડી રાખવાનું?
હો
હા
હા, મારું આવ્યું. હગા ઓછો ખોલ્યું તો તમે જે લાગશો.
ભુવાજી, ભુવાજી આવ્યો. આ તો ભૂત આવ્યું ના તો.
હગા આવ્યું તો સર લગભગ કોરેન્ડામાં આવશે ને તો સમજી લો પેલો જશે હમણાં વાળો.
હા હા, હજુ કોરોનામાં આવ્યું નહીં પણ
નહીં, આ તો હાલ ઘડી વાર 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 જોજો. હા, મારું હારું કોનમાં એમ બોગા કરે આ તો.
ભુવાજી તમારા હોમો અવાજ આવે છે.
ઓ ઓ
ભુવાજી મને બીક લાગવા માંડી હો.
અગા ઓછો ખોલો જલ્દી, પેલો બારૂડિયું ના હોય લે, જલ્દી ફટફટ.
એટલે ભુવાજી ભૂત છે તો ભૂત છે.
હા, આ તો બહાર ના જતા તમે, બેહી રહો, બહાર ના જતા.
આ આવી ગયું,
એ તો એ તો હોક કોરે મોરે ફરે જતું કોઈ નહીં કે
આ આવી ગયું પણ ભુવાજી આ તો આ માગા તો આર્યું બધું.
હું માગે હાલ ના મળે ભૂત ને કે સોનું મોનું ભૂત નહીં હોય એટલે પેલું દારૂડિયું છે તું જો હમતું.
એટલે ભુવાજી દારૂ નહીં, ભૂત છે આ તો
એટલે હવે પહેરીને કોઈ આવી ના હોય દારૂડિયું
દારૂ નહીં, આ ભૂત દેખાતો. તમે કહેતા હતા એ જો ઓ શું ભગા કરે ભુવાજી?
એવું.
હા આવ્યું આવી ગયું, આવી ગયો તો હાલ.
મારું શું ભૂત છે હગા?
ભૂત છે ને?
લે અંજર ચલાવો જલ્દી, પા લાવો પેલું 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 લાવો પેલું દારૂ આર્યું આર્યું આપણું.
શું શું? આ ગંગાજળ લો.
હા લાવો, પકડો પકડો જલ્દી પકડો. લે હગા,
ભુવાજી સાચું ચમ નહીં આવ્યું? ગંગાજળ શું?
લે દારૂ દારૂ મેલીને જતું રહ્યું.
દારૂ વાઘ લાગી, વાઘ લાગી, બુઆ દોડે.
હલવાના હગા.
ભૂત હું હવે આવતું નહીં. એટલે ભુવાજી ઉભા તો ઉભા તો ઉભા તો ઉભા તો
આ મારું શું પડે એમ તો દોડું નહીં હવે તો છેટું ના આવ્યું.
છોટું
આવું
ભુવા, તમે તો મને હલવર આવ્યો અને આ ભૂત તમે આ હું ખવડાવતા ખવડાવવા આવ્યા? તમે ભૂત સાધવા આવ્યા હતા?
ના, હું ભૂવો બરોબર હું, પણ પેલું દારૂડિયું આવ્યું ને તે મારું પેલું દારૂની ઠેલી મેલી ગયું અને ગંગાજળ હતું એ પી ગયું. એમાં હું એ હલવાઈ ગયું
તમે ભુવા છો શું છો લે?
અને તમે મારે ભેગું તમે હલવાણા.
હવે ના આવો તમે ભેગું અંગાત, હું ના આવું હવે.
મારે હવે કદી જિંદગીમાં સાધવા બાધવા હવે આપવું નહીં.
હવે ના કહેતા મને, તમે કહેતા ના હો હવે.
હવે પણ મારે આપવું નહીં ને, હવે તો પટી ગયું, હવે નહીં આપવું આપણે.
હવે જાતા જાતા ના તમે તાર.